વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. હવે છ પ્રકારની મંત્ર શક્તિ આપશે. મંત્ર શક્તિ. પહેલો મંત્ર હશે પયસ્વતી પ્રદિશ સંતુ મહ્યમ. ઓમ વિષ્ણુ રલાટમસે વિષ્ણુ મનસે વિષ્ણુવતે પ્રિયાણાં ત્વા પ્રિયપતિગું હવામહે, નિધિનાં ત્વા નિધિપતિગું હવામહે. વસો મમ આહમ ગાનિરમદંપતિ નરસંમઃ. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ સિંહ રાશિ નહીતર કર્ક રાશિ. ધ્યાન
નામ પરિચય.
મારું નામ વાઘેલા મિતિષાબા વનરાજસિંહ છે. હું ગુરુકૃપા સ્કૂલમાં દસમા ધોરણમાં ભણવાની વિદ્યાર્થીની છું. આજે અમારી સ્કૂલમાં અ, વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા માટે કેટલાક કાર્યક્રમો યોજવામાં આવ્યો હતો, તેથી અમને ઘણી બધી મદદ મળી છે અને કેટલા અ, અમારા આચાર્ય શ્રી અરવિંદભાઈ પટેલ અને સર એમ એસ સરે આજે અમને ઘણું બધું માર્ગદર્શન આપ્યું છે અને તેનાથી અમને બોર્ડની પરીક્ષામાં અ, કેટલીક મદદ ભયથી અમે ડર્યા નથી અને આજે અ, અમે પરીક્ષા આપવા જઈ રહ્યા છે, તેની અમને કેટલી ખુશી થાય છે અને તેનું અમે અ, બહુ સારું રિઝલ્ટ મેળવવા માટે અ, સારું રિઝલ્ટ મેળવીશું અને પોતાના મમ્મી પપ્પા અને સ્કૂલનું નામ રોશન કરવા માંગીએ છીએ.
કોઈ પણ જાતના ભય કે ડર વગર. આપનું નામ અને પરિચય આપો.
હું શર્મા શૈશવી રવિભાઈ. આ હું આ સ- ગુરુકૃપા શિક્ષણ સંકુલમાં મારી શરૂઆત અહીંથી જ થઈ છે. મેં અહીંયા મારા શિક્ષકો દ્વારા કઈ રીતે એસએસસીની હું પ્રથમવાર પરીક્ષા આપી રહી છું એ વિશે મને કઈ રીતે અભ્યાસ કરવો એ- એના અને તેના અ, કઈ રીતે ધીરજપૂર્વક આ પરીક્ષા આપવી અને આ આ બધા શિક્ષકોએ અમને ખૂબ જ સા- સારી રીતે માર્ગદર્શન આપ્યું છે. અમારા શાળાના શિક્ષક અ, આચાર્ય શ્રી અરવિંદભાઈ પટેલ અને અમારા શાળાના ડાયરેક્ટર એમ એ સરે પણ અમને ખૂબ જ સારું માર્ગદર્શન આપ્યું છે અને બસ આટલું જ.
ખાસ કરીને વિદ્યાર્થીઓ પ્રથમવાર પરીક્ષા આપતા હોય ત્યારે કઈ રીતે પરીક્ષાની તૈયારી કરવી જોઈએ, વર્ગખંડમાં કઈ રીતે પરીક્ષામાં આપણે તમામ પ્રશ્નોના ઉત્તર લખવાની શરૂઆત કરવી જોઈએ?
ખાસ કરીને વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ કઈ રીતે પરીક્ષા આપવી જોઈએ, એમને બહુ જ એકદમ ધીરજપૂર્વક ડર અને ભય વગર પરીક્ષા આપવી જોઈએ, જેથી તેમને ખૂબ જ સારી સફળતા મળશે.
તમારું નામ અને પરિચય.
મારું નામ રાજવી સોઢા છે. હું ગુરુકૃપા વિદ્યાર્થીની દસમા ધોરણની વિદ્યાર્થીની છું. આજે જ્યારે સ્કૂલમાં અમને રિસિપ્ટ લેવા, હોલ ટિકિટ લેવા બોલાવવામાં આવ્યા, ત્યારે અમારા આચાર્ય શ્રી શ્રી અરવિંદભાઈ પટેલ અને અમારા ટ્રસ્ટી અને ગાયત્રી પરિવારના એક સદસ્યએ આવીને અમને પરીક્ષાના વર્ગખંડમાં શું કરવું ને શું ના કરવું તેના વિશે અમને સમજાવ્યું, જેથી અમા અમને વિદ્યાર્થીઓને ઘણી મદદ થઈ, જેના કારણે અમારો ડર દૂર થયો અને અમને વિશ્વાસ છે કે જો આ બાબતને ધ્યાન રાખીને અમે કામ કરીશું તો અમને વિશ્વાસ છે કે અમને સફળતા મળશે અને મને વિશ્વાસ છે કે પરીક્ષામાં બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષામાં મારું સારું પરિણામ આવશે.
મારું નામ તિરગર નિર્મલ હર્ષદભાઈ છે. હું દસમા ધોરણમાં ભણું છું અને મારી શાળાનું નામ ગુરુકૃપા વિદ્યાલય છે. અમારા આચાર્ય શ્રી શ્રી અરવિંદભાઈ પટેલે અમારે આજે કાર્યક્રમ રાખ્યો હતો શુભેચ્છા પાઠવવાનો દસમા ધોરણના છોકરાઓ અને બારમા ધોરણના છોકરા વિદ્યાર્થીઓ માટે. પછી અમને ઘણી બધી માહિતી આપવામાં આવી હતી કે આજે પરીક્ષામાં સૌ પ્રથમ તમારે ટાઈમ મેનેજમેન્ટ જરૂરી છે અને તમારે સમયસર પેપર લખવું જોઈએ અને તમારું પેપર અઢી અઢી કલાકની અંદર લખાઈ જવું જોઈએ અને પાછળ તમારે કોઈ ટેન્શન ના રહે. જે તમારે સૌથી વધારે ઝડપથી આવડતું હોય તે તમારે સૌથી પહેલાં લખવું જોઈએ. પછી અમારે પછી અમારો કાર્યક્રમ પૂરો થઈ ગયો હતો.
ખાસ કરીને કોઈ પણ ભય કે ડર વગર પરીક્ષા આપવાની શીખ આપવામાં આવી છે અને ગાયત્રી પરિવારના મોભી પણ હાજર રહ્યા હતા. તેમણે ગાયત્રી મંત્ર યાદ રાખી અને આપણા ભગવાનને યાદ રાખી અને પરીક્ષા જો આપશો તો ચોક્કસ સફળતા પ્રાપ્ત થશે.
અને તમારે કોઈ પણ ડર લાગતો હોય તો તમારા કુળદેવીને યાદ કરીને પેપર લખવાનું એવી પણ અમને શિખામણ આપવામાં આવી હતી અને કોઈ પણ ડર વગર તમારે પેપર આપવાનો રહેશે એવું પણ કહેવામાં આવ્યું હતું.
નામ અને પરિચય.
આજના ધોરણ દસ અને બારના શુભેચ્છા સમારંભની અંદર વિદ્યાર્થીઓને આશીર્વચન આપી રહ્યો છું. ધોરણ દસની અંદર કે બારની અંદર પરીક્ષાની અંદર ડર, ભય, તણાવથી મુક્ત થઈ ખૂબ આનંદ અને મહેનતના ફળ સ્વરૂપે પરીક્ષા આપશો. પરીક્ષા જીવનની અનેક હોય છે, આ પણ એક પરીક્ષા છે. બિલકુલ તણાવ મુક્ત થઈ, નિર્ભય બની, સ્વસ્થ રીતે સ્વસ્થ મને પરીક્ષા આપી તમારું ગૌરવ વધારશો. તદુપરાંત તમારી કુળદેવી, તમે જે ઈષ્ટદેવને માનતા હોય, તમે જેના પર વિશ્વાસ હોય, દેવતાઓનું સ્મરણ કરી નિર્ભય રીતે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓએ પરીક્ષાની આપવી. તદુપરાંત તમારી જે કંઈ સમસ્યા હોય કે જે કંઈ મુશ્કેલી હોય એ દૂર થાય તેવી હું ગાયત્રી પરિવાર તરફથી આપને શુભેચ્છા પાઠવું છું, આશીર્વાદ આપું છું. સ્વસ્તિવાચક મંત્ર દ્વારા તમારું કલ્યાણ થાય, તમારું મંગલ થાય, તમારે તમે સવિશેષ સિદ્ધિઓ પ્રાપ્ત કરો તેવા આશીર્વાદ સાથે મારી વાત મારી વાતને ગાયત્રી મંત્ર દ્વારા હું શાંતિ અર્પણ કરું છું. તદુપરાંત આપને સવિશેષ આશીર્વાદ આપું છું. આપનું ખૂબ ખૂબ મંગલ અને કલ્યાણ થાય. ઓમ શાંતિ.
રોજ ગુરુકૃપા શિક્ષણ સંકુલમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષાની રિસિપ્ટ આપવાનું અને એમના ફેરવેલ કાર્યક્રમનું આયોજન કરેલું હતું. બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ ભય, ચિંતા અને એકાગ્રતાથી પરીક્ષા આપે તેના માટે સૂચનો આપવામાં આવ્યા. તેના માટે એના નિષ્ણાત વ્યક્તિઓ સાયકેટ્રિક તરીકે રમાશંકર યાદવ ડૉક્ટરને આમંત્રણ આપવામાં આવ્યું. અનુભવી પ્રિન્સિપાલ રાજુભાઈ જ્ઞાનજ્યોતના પ્રિન્સિપાલને આમંત્રણ આપવામાં આવ્યું અને ગાયત્રી પરિવાર દ્વારા આપણા બાળકોને એ એમને આશીર્વચન આપવામાં આવ્યા. માત્ર અમારી સંસ્થા નહીં પણ દસમા બારમાની બોર્ડની પરીક્ષા આપનાર દરેક વિદ્યાર્થી સફળ થાય તેવી શુભેચ્છા આપવામાં આવી અને કોઈ પણ પ્રકારનો ભય ના અનુભવે તેવા આશીર્વચનો આપવામાં આવ્યા.
તમારું નામ અને પરિચય આપો.
હા, હું એમ એ પટેલ, ડાયરેક્ટર, ગુરુકૃપા વિદ્યાલય. આજરોજ અમારી શાળામાં ધોરણ દસ અને ધોરણ બાર સાયન્સ કોમર્સના વિદ્યાર્થીઓને રિસિપ્ટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બધા જ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર રિસિપ્ટ લેવા આવેલા. એમની સાથે સાથે એમને પરીક્ષા અંગે તૈયાર કરવા અંગેનો પણ કાર્યક્રમ, એમને મોટિવેટ કરવા અંગેનો પણ કાર્યક્રમ હતો. જાણીતા સાયકિયાટ્રિસ્ટ રમાશંકર યાદવ વિદ્યાર્થીઓને માનસિક રીતે બહુ સરસ રીતે તૈયાર કર્યા. જાણીતા પ્રિન્સિપાલ શ્રી રાજુભાઈ, જ્ઞાનજ્યોત વિદ્યાલય, એમને પણ વિદ્યાર્થીઓને યોગ્ય અને સરસ માર્ગદર્શન આપ્યું. વિદ્યાર્થીઓના મગજમાંથી પરીક્ષાનો ડર, પરીક્ષાનો હાવ દૂર કરવામાં આવ્યો. અમારી શાળાના આચાર્ય શ્રી અરવિંદભાઈ પટેલે પણ વિદ્યાર્થીઓને પરીક્ષા દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ અંગે પણ સૂચનો આપી એમને તૈયાર કર્યા.
મેં પોતે પણ વિદ્યાર્થીઓને કુદરત ભવિષ્ય માટેની જે મોટિવેશન સ્પીચ આપી અને ભવિષ્ય માટે પણ એમને તૈયાર કર્યા અને આમ વિદ્યાર્થીઓ પરીક્ષામાં ભય મુક્ત રીતે અને એકદમ ઉત્સાહથી પરીક્ષા આપે એ રીતે અમે તૈયાર કર્યા છે. વિદ્યાર્થીઓએ આખું વર્ષ દરમિયાન જે મહેનત કરી છે એ એમને સફળ નીવડે એવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી. વિદ્યાર્થીઓ પણ ખૂબ ઉત્સાહી થઈ અને આજનો કાર્યક્રમ બહુ સરસ રીતે નિભાવ્યો છે.